અંકલેશ્વરથી ભરુચને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર માર્ગના સમારકામની ચાલી રહેલ કામગીરીના પગલે મોટા પ્રમાણમાં ધૂળ ઉડતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અંકલેશ્વરથી ભરૂચને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર હાલમાં ભૂતમામાની ડેરીથી લઈને વાલિયા ચોકડી સુધી છ કિલોમીટરના રસ્તાનું ડામરથી કાર્પેટિંગની કામગીરી એટલે કે ડામરનું મિલિંગ વર્ક ચાલુ કરી દેવામાં આવ્યું છે. ડામરના જૂના સ્તરને ઉખેડીને નવું સ્તર નાખવાની કાર્યવાહીને મિલિંગ કહેવામાં આવે છે. અંકલેશ્વરથી ભરૂચ તરફ આવતી લેનમાં આ કામગીરી શરૂ કરવામાં આવી છે. બે લેનના રસ્તાની એક લેન બંધ કરીને અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. ભૂતમામાની ડેરીથી વાલિયા ચોકડી સુધીના રસ્તા પર ડામરના પડ ઉખાડીને નવા ડામરના કાર્પેટિંગ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેના પગલે ધૂળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. માર્ગને ચાલી રહેલ કામગીરીના કારણે ધૂળ ઉડતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, ત્યારે સમયાંતરે આ માર્ગ પર પાણીનો છંટકાવ કરવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. ચોમાસા પહેલા આ છ કિલોમીટરનો રસ્તો બનીને તૈયાર થઈ જશે તેવું માર્ગ અને મકાન વિભાગ આયોજન કર્યું છે.
Okay start.
નમસ્કાર, મારું નામ પંકજભાઈ ભગવાનભાઈ પટેલ. હું અહીંયા સ્થાનિક અવર જવર કરું છું. મારો અમે આ જે ભરૂચ અંકલેશ્વર જોડતો જે જૂનો નેશનલ હાઈવે છે એની પર કોઈપણ જાતનું પ્લાનિંગ વગરનું જે કામગીરી કે કરવામાં આવેલી છે, કારણ કે એક સાઈડનું કામ ચાલુ કરીને ખોદીને પછી બીજી એક સાઈડ રસ્તો બનાવ્યા પછી બંને બીજી સાઈડનું કામ કરવાનું હતું, પરંતુ આ લોકો સાઈડથી બંને સાઈડનું ખોદી કાઢ્યું છે રસ્તો અને જ્યાં રાહદારી છે અમને ખૂબ તકલીફ પડે છે. ખાસ કરીને રાત્રિમાં તો ગાડીનો આવન જવન કરીએ તો એટલો ડસ્ટિંગ ઉડે છે દેખાતું પણ નથી અને ગાડીનું બી હાલ મેન્ટેનન્સ ખૂબ વધારે થવાય જાય એવી કન્ડિશન કલાક અને કમરને બી ખૂબ માર પડી રહ્યો છે અને સ્થાનિક અવર જવર જે વાહન કરે છે એમને ખૂબ તકલીફનો સામનો કરવામાં આવ્યો છે.
Okay start.
મારું નામ પટેલ ચેતન છે, જૂના બોરભાઠાનો રહેવાસી છું. અહીંયા જે આ પ્રકાર જોઈ રહ્યા છો કે રોડનું કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે, બટ કોઈ બી કોઈ કોઈ જાતનું તંત્રનું કોઈ પ્લાનિંગ નથી. બંને સાઈડ રોડનું મટીરિયલ જઈ રહી પડેલું છે, એના કારણે ડસ્ટિંગ થાય છે, શ્વાસ લેવામાં તકલીફ થાય છે, આંખોમાં ડસ્ટિંગ પણ લાગે છે. તો આ બધી માનસિક એક જાતનું ટોર્ચર જ થઈ રહેલું છે. કોઈ જાતનું કોઈ પ્લાનિંગ નથી, તંત્ર આની પર કોઈ બી જાતનું ધ્યાન આપતું નથી. ને તમે જોઈ શકો છો કે અત્યારે ટ્રાફિક નથી, પણ ટ્રાફિક હોય ત્યારે માણસને મુશ્કેલીનો ખૂબ જ સામનો કરવો પડે છે.